હા રમણીકભાઈ સર, કેમ છો?
ખેડૂત મિત્ર, તમારી ઓળખાણ નહીં આપતા હું અગત્યનું માર્ગદર્શન આપવા જઈ રહ્યો છું.
કેમ છો સાહેબ? હા સાહેબ, હા સાહેબ, હા. હા સાહેબ, હા હા.
તમે આ અરજી જાતે કરી છે?
હા, જાતે સાહેબ. તમે જેમ તમારું જે તમે સૂત્ર છે ને કે સાહેબ જાતે જ તમારા વકીલ બનો, એટલે સાહેબ હું મારી જાતે જ વકીલ બની મારી જાતે જ બધા જે અરજી લખી છે ને.
હમ સાંભળો સાંભળો,
હા, બોલો સાહેબ.
એના માટે મારી ત્રણ ચેનલ છે. ત્રણે ત્રણ ચેનલનું કન્ટેન્ટ જુદું જુદું છે.
ઓકે.
રમણીકભાઈ કોટડીયા ખેડૂત માર્ગદર્શનની અંદર આવેલા ફોન સીધા ફોરવર્ડ કરું છું.
બરાબર.
રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શન અંદર ફોનની સાથે સાથે કેટલીક બ્રીફ આપું છું અને જુનિયર એડવોકેટ મિત્રોનો સમય ન બગડે આ બંને ચેનલ સાંભળવામાં અને એ પોતાનું કામ કરતા થઈ શકે અથવા તો તમારા જેવા એજ્યુકેટેડ ખેડૂત મિત્રો સીધું કામ કરતા થાય એટલા માટે રમણીકભાઈ કોટડીયા વિડીયો નામની ચેનલમાં કાયદાકીય માર્ગદર્શન આપું છું.
ઓકે. હા, કરેક્ટ સાહેબ, કરેક્ટ. રાઈટ સાહેબ, રાઈટ.
એમાં જાતે અરજી કેવી રીતે કરવી એ મેં આપેલું છે, પણ અહીંયા તમારે શોધવું ન પડે એટલે ઇમરજન્સીમાં તમે છો એટલે આમાં થોડીક માહિતી આપી દો ને તમારે જેવા બીજા ભાઈઓને પણ ખબર પડે કે આવી બાબત જોઈતી હોય તો અલગ ચેનલમાં જવું જોઈએ, જેથી કરીને એ અગત્યનું કામ કરવા વાળાને ખોટા મારા વિડીયો ફેરવવા ન પડે.
ઓકે. બરાબર સાહેબ. ના, સાચી વાત છે.
એમાંથી એમાંથી ઘણા ચેનલના જાણકારો તો મને કહે છે કે સાહેબ આવી ત્રણ ચેનલ ન કરો, એનાથી તમારી ટીઆરપી એટલે વાંચવા વાળાની સંખ્યા ઘટે.
અને
પણ હું એ ધ્યાનમાં નથી લેતો, મને વાંચવા વાળાની સંખ્યા ભલે ઘટતી હોય પણ મારા સાંભળવા વાળાને, મારો લાભ લેવા વાળાને સુવિધા થવી જોઈએ, હું એ જોઉં છું.
બરાબર. હા,
તો તમારી અરજીની અંદર તમારે છે ને આ પ્રમાણે અરજી કરાય.
પણ સાહેબ એ હા સાહેબ, બોલો.
પ્રથમ વાદી પ્રતિવાદીની વિગતો જોડવાની હોય છે.
બરાબર સાહેબ.
તમામ વાદી અને પ્રતિવાદી સાત નંબરમાં જેટલા જોડાયેલા હોય એમાંથી એક પણ રહી જવો જોઈએ નહીં.
બરાબર સાહેબ.
વાદી સાત નંબરમાં હોય એટલા જ રાખવા. પ્રતિવાદીની અંદર તમે એક્સ્ટ્રા બીજાને પણ જોડી શકો, એમાં રિલેટેડ હોય તો એ સંપૂર્ણ વિગતો નાખવી પ્રતિવાદીની.
ઓકે, કરેક્ટ. હા હા હા. બરાબર સાહેબ.
બીજા નંબરની કોલમ આમાં ભલે બે પેજ થતા હોય તો બે પેજ કરવા, એક પેજમાં સમાતું હોય તો એક પેજ, તો સાત નંબરમાં કેટલા જણા છે એના ઉપર આધાર રાખે છે.
બરાબર સાહેબ, બરાબર.
તમારે દાદ માગવાની થતી હોય તમામ પ્રતિવાદીને જોડી દેવાના રહે એમાં.
કરેક્ટ સાહેબ, કરેક્ટ.
પછીનો બીજો મુદ્દો આવે મિલકતનું વર્ણન.
બરાબર.
મિલકતનું વર્ણન એની જન્મ કુંડળીથી શરૂ કરવું, એટલે ઓગણીસો બાવન થી શરૂ કરી અને તમામ નોંધની ટૂંકી વિગત નખાય કે મિલકત કેવી રીતે ટ્રાન્સફર થઈ.
હા, બરાબર સાહેબ.
આપણા બાપ દાદાની હોય તો ભલે ને બાપ દાદામાં કોકની હોય ત્યાંથી આપણે વેચાતી લીધી હોય તો પણ મૂળથી શરૂ કરવાની.
પણ એમાં સાહેબ ધારો કે ચાર સર્વે નંબર છે તો ચારે ચાર સર્વે નંબરની ડિટેલ ભરવી પડે સાહેબ મારે?
ચારે ચારની અલગ અલગ ભરવી પડે, ભલે અરજી ગમે એટલી લાંબી થાય,
બરાબર સાહેબ, બરાબર.
એ તમારે જુદા જુદા મુદ્દાથી ભરવી પડશે.
સમજી ગયો સાહેબ, સમજી ગયો. રાઈટ.
એમાં સર્વે નંબર આટલાની આ વિગતો એ પૂરી થાય એટલે સર્વે નંબર આટલાની આ વિગતો એ પૂરી થાય એટલે સર્વે નંબર આટલાની આ વિગતો એ પૂરી થાય એટલે સર્વે નંબર ચોથાની આ વિગતો.
બરાબર. બરાબર સાહેબ, બરાબર.
અરજી ગમે એટલી લાંબી ભલે થાય.
કરેક્ટ સાહેબ, કરેક્ટ.
મિલકતનું સંપૂર્ણ વર્ગ વર્ણન, પણ વાર્તા મોટી નહીં, બે થી ત્રણ લીટીમાં.
હમ.
દાખલા તરીકે નોંધ નંબર છેતાલીસ જે છે એ મૂળ ભીખાવાલાને કબજેદાર તરીકે મળી.
હા, શોર્ટમાં. હા, હા હા બરાબર.
મૂળ પછી નોંધ બીજી નોંધ નંબર જે છે ચારસો ને પિસ્તાલીસ, તારીખ આટલા, એમાં વારસાઈ થકી જે છે આટલા આટલાને મળી, એમ કરીને શરૂ કરી અને છેલ્લે તમારી નોંધ જે આવતી હોય નોંધ નંબર બે હજાર ને પચાસ ફલાણા ભાઈ પાસેથી વારસદાર તરીકે અમો ત્રણ ભાઈઓને મળી, જેમાંથી ભાગ વેચણી થતા નોંધ નંબર આટલાથી મારા કબજામાં આવી.
હા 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 બરાબર. હા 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 બરાબર સાહેબ, બરાબર.
આ રીતે ટૂંકી વિગત નાખી દેવાની છે. એને કહેવાય મિલકતનું સંપૂર્ણ માલિકી હક તરીકેનું વર્ણન.
હમ વર્ણન. બરાબર.
એમાં વિભાજનની નોંધ કરવાની જરૂર નથી. કોઈ વાંધા અરજી આવી હોય તો નોંધ કર, માત્ર માત્ર વારસાઈ જ લેવાની.
ઓકે સાહેબ, પણ સાહેબ મારી આજે પર્ટિક્યુલર જે
સાંભળો, આખી એપ્લિકેશન પૂરી કરી લેવા દો પછી કયો, એટલે બીજા ભાઈઓ એને અરજી કરવી હોય ને એને સગવડતા રહીએ.
હા બોલો સાહેબ. ઓકે ઓકે સાહેબ.
પછી ત્રીજી કોલમ, ત્રીજો મુદ્દો ઈ આવે, આ બધું પૂરું થઈ જાય એટલે ભલે ચાર પાના વયા ગયા હોય, વિવાદનું મૂળ ઉપર ટાઇટલ જ નાખવાનું. પછી હવે વિવાદનું મૂળ બરાબર સમજાય એવી રીતે લખવાનું.
હમ હમ બરાબર.
પછી વિવાદનું મૂળ પૂરું થાય એટલે દાદ શું માગવાની છે, ન્યાય માગવા આપણે ગયા છીએ ને, તો ટાઇટલ માગવાનું ન્યાય શું માગવાનો છે, એટલે દાદ માગવાની વિગત.
હા હા ઓકે ઓકે.
દાદ માગવાની વિગત પાછી મુદ્દાસર કરવાની. મુદ્દા પહેલેથી ક્રમશઃ જાળવવાના, નવા નવા મુદ્દા નહીં આપવાના, એને પારા કહેવાય.
કન્ફ્યુઝન ના થવું જોઈએ સાહેબ, બરાબર ને?
હા, એક એક પછી માનો કે તમે મિલકતનું વર્ણન કર્યું તો એક નો એક પોઈન્ટ બે, એક નો એક પોઈન્ટ ત્રણ, એક નો એક પોઈન્ટ ચાર એમ કરવાનું.
હા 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 બરાબર.
પછી વિવાદના મૂળમાં આવવાનું, છઠ્ઠા નંબરનો પોઈન્ટ થયો તો છઠ્ઠો પોઈન્ટ એક, છઠ્ઠો પોઈન્ટ બે, છઠ્ઠો પોઈન્ટ ત્રણ કરવાનું.
ઓકે ઓકે બરાબર.
કાઉન્સ મારીને કરો તો સારું, છ કાઉન્સમાં એક એમ.
હા બરાબર સાહેબ, બરાબર.
સર્વે નંબરમાં કેમ પૈકી એક પૈકી બે કરી જાય એમ.
હમ કરેક્ટ સાહેબ, કરેક્ટ. ઓકે.
પછી આખું દાદ માગવાની વિગત માગી દો. હવે જો તમારે કોઈ ઇમરજન્સી દાદ લેવાની થતી હોય કે જે ન મળે તો તમને સંભવિત નુકસાન બહુ મોટું થવાનું હોય, તો તમે ઇમરજન્સી તરીકે મનાઈ હુકમની માંગણી કરી શકો, કામચલાઉ મનાઈ હુકમની માંગણી કરી શકો.
હમ બરાબર બરાબર.
એવું જો કરવાનું થતું હોય તો તો એ રજૂઆત કરાય.
તો ઓકે ઓકે.
પછી પરિશિષ્ટ રજૂ કરાય, એટલે જુદા જુદા આંક રજૂ કરવાના રહે. વકીલની પરિભાષામાં શીખવાડું છું બધું.
હા સાહેબ સાહેબ સો
અરજી કરીએ તો સોલિડ કરીએ ને, એટલે પરિશિષ્ટ બનાવીને પુરાવાના લિસ્ટ, જુદા જુદા આંક, તમે કયા આંકના આધારે કયા પુરાવાના આધારે દાદ માંગવા માંગો છો એને આંક કહેવાય.
કરેક્ટ સાહેબ, કરેક્ટ. Right sir, right right okay.
ત્યાર પછી કમ્પલસરી એકરારનામું લખવાનું અંદર બે ચાર લીટીનું, કે હું એકરાર કરું છું કે ઉપરની વિગતો સત્ય છે એમ મારા માનવા જણાવ.
હા હા સાચી છે. હા હા બરાબર છે.
અને એક અલગથી એફિડેવિટ જોડી દેવાનું જયારે મોટો case થતો હોય ત્યારે.
Okay ઓકે correct.
જો તમારે મનાઈ હુકમ માંગવાનો હોય તો ખાસ એફિડેવિટ જોડવું.
Right sir, right right બરાબર.
અને જો વિલંબ થતી હોય તો વિલંબ માફીને અહીંયા માગવાની ને વિલંબ માફીની આખી અરજી જુદી કરવાની.
હા ઓકે સાહેબ, ઓકે.
એમાં ઉપલી વિગતો ટૂંકી ટાંકી દેવાની, જે આપણે લખી હોય ને બધી ટૂંકી ટાંકી દેવાની, એમાં વિલંબ માફી માંગવાની.
બરાબર સાહેબ, રાઈટ.
વિલંબ માફી એડવોકેટ હોય તો વિલંબ માફી મળવા માટેના ચુકાદાઓ પણ ટાંકી દેવા જોઈએ, જે મારી પાસે છે, કોઈને જરૂર હોય તો માગે મારી પાસે.
ચોક્કસ સાહેબ, ચોક્કસ.
હવે વિલંબ માફી રદ કરવાના પણ ચુકાદા હોય એ જેને જરૂર પડે મારી પાસે માગે.
રાઈટ.
ખોટી અરજી હોય તો એને હું એમને નહીં આપું કોઈ ખોટા માણસને.
ના, સાચી વાત સાહેબ, સાચી વાત છે.
આને કહેવાય વ્યવસ્થિત અરજી.
કરેક્ટ સાહેબ, કરેક્ટ.
તો તમને કોઈક સાંભળે. હવે ફોન કાપી નાખો, ફરી વાર તમારે કાંઈ પૂછવાનું હોય તો બીજો ફોન કરીને આને ફોનમાં અડધી મિનિટનું હોય તો પૂછી નાખો.
એક સાહેબ બે મિનિટ કેવું, તમારી બહુ સરસ કામ કરો સાહેબ. તમે ત્રણે ત્રણ ચેનલ મેં સાહેબ સબસ્ક્રાઈબ કરી છે અને તમારા બધા જ વિડીયો જોઉં છું અને આ વિડીયોના પ્રતાપે સાહેબ મેં આટલી બી એપ્લિકેશન કરી છે સાહેબ જાતે.
સરસ સરસ. પણ મને શું કામ યોગ્ય લાગ્યું તમને ફોન કરવાનો કે મને સાંભળીને કોઈ માણસ હારી જાય એવું ન થવું જોઈએ, એટલે મેં આ મુદ્દાસર માહિતી આપી કે એપ્લિકેશન સુધારી નાખો.
ના સાહેબ, ના, ખરેખર. હમ
દઈ દીધી કે નથી દીધી?
ના, નથી દીધી સાહેબ, હજુ નથી દીધી.
બસ બસ સુધારી નાખો, સારું કર્યું.
એકચ્યુઅલી હું હું ગયો હું ગયો તો સાહેબ, પણ એમને મને પ્રાંત ઓફિસમાં જવાનું કીધું.
હાલો, મને મોકલી સારું કર્યું. હા
એકચ્યુઅલી એમને એવું કીધું કે હા હા એટલા માટે.
હા, અપીલ પાંચ માં થશે ને? હા, ભલે ભલે ભાઈ, ઓકે ઓકે. હા
પણ સાહેબ thank you very much, ફરીવાર તમારો આભાર વ્યક્ત કરું છું કે તમારાથી ઘણા બધા ખેડૂત મિત્રોને બહુ જ સપોર્ટ મળે છે સાહેબ.
હમ
તમે જે કામ કરી રહ્યા છો સાહેબ, તાર કાબિલે તારીફ કામ છે સાહેબ.
હાજી હાજી, બરોબર. ખૂબ ખૂબ અભિનંદન આપને પણ અને લાભ લેવા વાળા બધા ભાઈઓને. ભલે ભાઈ, આવજો.
ફરીવાર હૃદયથી તમારો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું સાહેબ. Thank you very much સાહેબ.
ભલે ભલે, ઓકે, આવજો.